નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે કાળી ચૌદશનો તહેવાર છે, તો કાળી ચૌદશના તહેવારની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું તારીખ 19/10/2025, એટલે કે આજની તારીખ અને બપોરના પેન્શન સમાચાર. તો પેન્શનરોના પેન્શન નિયમમાં ફેરફાર અંગે સુપ્રીમ કોર્ટે આપ્યો છે એક મહત્વનો ચુકાદો. તો મિત્રો, શું ચુકાદો આપ્યો છે પેન્શન નિયમોને લઈને, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો ઘણા સભ્યોએ જણાવ્યું હતું કે હાઈકોર્ટના વિવિધ આદેશો અને સુપ્રીમ કોર્ટના નિર્દેશો છતાં વર્તમાન ઈપીએફઓ માર્ગદર્શિકા તેમની જરૂરિયાતો અનુસાર નથી. તો તેમણે માંગ કરી હતી કે જૂની માર્ગદર્શિકા પાછી ખેંચી લેવામાં આવે અને સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર નવી સિસ્ટમ લાગુ કરવામાં આવે. તો મિત્રો, ખાસ કરીને જે પેન્શનરોને પેન્શન મળતું હોય તેમના જે નિયમોને લઈને જે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટે આદેશો આપ્યા હતા તે મુજબની કાર્યવાહી થઈ રહી નથી. તો એવી માંગણી છે કે જૂની માર્ગદર્શિકા પાછી ખેંચી લેવામાં આવે અને સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જે નવી સિસ્ટમ છે તે લાગુ કરવામાં આવે. વિગતવાર વાત કરીએ તો ઈપીએફઓ પેન્શન, તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ ના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝ એટલે કે સીબીટીની સોમવારે નવી દિલ્હીમાં કેન્દ્રીય શ્રમ મંત્રી મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. તો બેઠકમાં શ્રમ મંત્રીએ જણાવ્યું હતું કે લઘુત્તમ પીએફ પેન્શન વધારવાનો મુદ્દો કેબિનેટ સ્તરે સક્રિય વિચારણા હેઠળ છે. તો જો આ મુદ્દો એજન્ડામાં નહોતો તો મજૂર સંગઠનોના પ્રતિનિધિઓએ ચર્ચા દરમિયાન માંગ કરી હતી કે લઘુત્તમ પેન્શન દર મહિને રૂપિયા 1000નો વધારો કરવામાં આવે. તો સૌથી પહેલાં વાત કરીએ તો લઘુત્તમ પેન્શન રૂપિયા 1000થી વધારવા અંગેની ચર્ચા. તો ધ હિન્દુના એક અહેવાલ મુજબ એક બેઠક પછી એક સભ્યએ કહ્યું કે મંત્રીએ અસંમત ન હતા અને કહ્યું કે કેબિનેટ આ દરખાસ્ત પર સક્રિયપણે વિચાર કરી રહ્યું છે. તો બેઠકમાં ઉચ્ચ પેન્શન વિતરણમાં વિલંબનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો. તો ઘણા સભ્યોએ કહ્યું કે હાઈકોર્ટના વિવિધ આદેશો અને સુપ્રીમ કોર્ટના નિર્દેશો છતાં વર્તમાન ઈપીએફઓ માર્ગદર્શિકા તેમના અનુસાર નથી. તો તેમણે માંગ કરી કે જૂની માર્ગદર્શિકા પાછી ખેંચી લેવામાં આવે અને સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર નવી સિસ્ટમ લાગુ કરવામાં આવે. જોકે અન્ય સભ્યોના મતે આ અંગે સરકારનો પ્રસ્તાવ સકારાત્મક નથી હોતો.
ત્યારબાદ વાત કરીએ તો આ નિયમોમાં ફેરફાર થયા છે. તો શ્રમ મંત્રાલયના જણાવ્યા અનુસાર બેઠકમાં ઈપીએફના આંશિક ઉપાડ માટેના નિયમોને સરળ અને ઉદાર બનાવવામાં આવ્યા હતા. તો અત્યાર સુધી 13 જટિલ જોગવાઈઓ હતી, જેને ત્રણ શ્રેણીમાં ઘટાડી દેવામાં આવી હતી. તો સૌથી પહેલી આવશ્યક જરૂરિયાતો, જેમાં માંદગી, શિક્ષણ અને લગ્ન. ત્યારબાદ બીજી રહેઠાણની જરૂરિયાતો અને ત્રીજી ખાસ પરિસ્થિતિઓ. તો વધુમાં સભ્યો હવે તેમના કુલ બેલેન્સના 100% સુધી ઉપાડી શકશે, તો કર્મચારી અને નોકરીદાતા બંનેના યોગદાન સહિત. તો નવી સિસ્ટમ હેઠળ શિક્ષણ માટે ઉપાડ હવે 10 વખત સુધી છે અને લગ્ન માટે ઉપાડ હવે 5 વખત સુધી કરવાની મંજૂરી આપવામાં આવશે. તો અગાઉ શિક્ષણ અને લગ્ન માટે સંયુક્ત મર્યાદા 3 વખતની હતી. તો બધા આંશિક ઉપાડ માટે લઘુત્તમ સેવા અવધિ ઘટાડીને 12 મહિના કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વિશ્વાસ યોજનાનો શુભારંભ. તો સીબીટીએ વિશ્વાસ યોજના શરૂ કરવાનો નિર્ણય લીધો છે, જેનો ઉદ્દેશ દંડ સંબંધિત મુકદ્દમા ઘટાડવાનો છે. તો શ્રમ મંત્રાલયે જણાવ્યું હતું કે પીએફ બાકી રકમની વિલંબિત ચૂકવણી પર લાદવામાં આવેલા દંડને કારણે મોટી સંખ્યામાં કેસ કોર્ટમાં પેન્ડિંગ છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પેન્શનરો માટે ઘર આધારિત સુવિધાઓ. તો બેઠકમાં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક એટલે કે આઈપીપીબી સાથે સમજૂતી કરાર એટલે કે એમઓયુને પણ મંજૂરી આપવામાં આવી છે. તો આ કરાર હેઠળ ઈપીએસ 95 પેન્શનરોને તેમના ઘર આંગણે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ એટલે કે ડીએલસી સેવા મળશે. તો આ સેવાનો ખર્ચ પ્રતિ પ્રમાણપત્ર રૂપિયા 50 હશે, જેનો સંપૂર્ણ ખર્ચ ઈપીએફઓ દ્વારા ઉઠાવવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.